મહાભારત એટલે બીજું કાંઈ નહીં, ઓનલી ફોર આ બધું મારું જ છે, મારું છે ત્યાં જ મહાભારત. આપણે ત્યાં ગ્રંથ છે મહાભારત, રામચરિત માનસ, ભાગવત અને શ્રીમદ ભગવત ગીતા. એમાં રામચરિત માનસ આદર્શ જીવન હંમેશા આપી દેવામાં જ મજા છે. એટલા માટે રામચરિત માનસમાં જોજો તમે, કોઈ જગ્યાએ કોઈએ મારું છે એવો શબ્દ બોલ્યું જ નથી. હા, બધા આપી દેવા માટે તૈયાર થયા છે, જ્યાં આપી દે છે. અને ફરી એક વખત યાદ રાખો, ભાગ્યમાં લખેલું ક્યારેય ક્યાંય જાતું અને જે નથી કોઈ દિવસ મળવાનું નથી, એના માટે કોઈ દિવસ ધમપછાડા કરવાના હોય નહીં. રામચરિત માનસ એ શીખવાડે, જીવનની અંદર, ઘરની અંદર, વ્યવહાર, ગામ, રાષ્ટ્રમાં જો શાંતિની સ્થાપના કરવી હોય તો હંમેશા આપી દેવાનો, ત્યાગી દેવાનો ભરોસો રાખો, એમાં ભરોસો રાખો, એમાં વિશ્વાસ રાખો. રામચરિત માનસ. મહાભારત, મારું મારું નહીં કરો, નહીતર યુદ્ધ થશે, કલ કલહ થશે, કંકાસ થશે અને મળશે કાંઈ નહીં. મહાભારત શીખવાડે, ભાગવત શીખવાડે. સાત જ દિવસ છે. કેટલા? આજ કયો વાર છે? હા, હું પૂછું છું. આમાં ટ્રેનમાં બે દી રહ્યા ભૂલાઈ ગયું કયો વાર છે ને કઈ તારીખ છે. આમ ચાર દી રહ્યા હોય તો હકીકત આપણે ક્યાં લોકમાં છીએ એ ભૂલાઈ જાય. નહીં, આ વખતે તો ઓછું છે. બાકી અમે ઓલા રામેશ્વર ગયા ને તે તો આમ કેટલા કેટલી કલાક ચોક થતી આપણે? છપ્પન. અને રાજકોટની ચાર કલાક, સાઠ કલાક. ને ત્યાંથી મંડપમાં આઘું, આપણા ભાગ બહુ સારા હતા તેથી ત્યાં પચાસ કિલોમીટર આગા ઉતારે, વીસ કિલોમીટર, એટલે બે કલાક ત્યાં આવી ગઈ. તે અડસઠ કલાક ટ્રેનમાં રહ્યા ને તો આપણને આપણને એમ લાગે આપણે પરગ્રહના જીવ છીએ બધા, એવું પરગ્રહી જીવતા હોય ને એવું એવું લાગે. હા દાસ બાપા, હા એમ જો ચાર બજે જેને પૂછો ને સામે બિચારા થેપલા ખાઈ ખાઈને મોઢા એવા થઈ ગયા હતા ને. પણ પછી શું હોય, પીટર કકુડી આવીને પરમ કકુડી આવીને ગામ આવે આવા. મને કોઈ કહેતું હતું ગામના નામે તો અમે આમ ગયા હતા, આવા કકુડી છકુડી મકુડી આવા બધા નામ આવતા હતા. પણ ભાગશાળી છીએ હો, ગુજરાતમાં જન્મા છીએ. રમણીકભાઈ ગુંદી આપી અમે રામેશ્વરમની અંદર ઓલા સાફ કરવા આવ્યા ને એને ગુંદી આપી. મેં કીધું લ્યો. એટલે એ દાદરમાં બેઠા બેઠા ગુંદી ખાતા હતા. તો કેમ ગુંદી ખાતા હતા ખબર? આમાં મેં એક એક દાણો શું કરો તમને કીધું. મને કે હું ખાના ખા રહી, પણ મેં તો આમ થોડું ખવાય. તો મને કે ઇસકો કેસે ખાતે? મેં ઇસકો દોથા ભર ભર કે ખાતે. મેં કીધું આમ આને આમ ન ખવાય. મેં કીધું આવું ખાવ તો આ ત્રણ દી હાલશે એટલી ગુંદી.
આવો અમારે ઓળિયામાં અડધી ડોલ મૂકો ને તમે વાર ન લાગે, આમ ફરીને આવો ડોલ ખાલી હોય. એટલે તો દોથે ખાવ તો મેળ આવે. તો સારું છે ને, ભગવાને દોથે દોથે ખાતા શીખવાડ્યું છે. ઘણા હજી ચપટી ચપટી ભરીને ખાય છે. ભાગશાળી છે, અને ભાગશાળી હોય તો જ અહીં પૂગ્યા હોય ને. બહુ ભાગ્ય ભાઈ, એ બધું તો આવ્યા કરે ને ગયા કરે, પણ બહુ ભાગ્યશાળી છે કે આપણને જગન્નાથપુરીની અંદર આવો આનંદ પ્રાપ્ત થઈ રહ્યો છે. એટલા માટે આપી દેવાનું, આપી દેવાનું. અને એટલા માટે ગુજરાતીઓ હારે બધાને બહુ ફાવે, કારણ કે ગુજરાતીનો સ્વભાવ છે એ ક્યારેય થેપલું એકલો ન ખાય, એનો એક ટુકડો લઈને કોકને આપી દે. હા, ગુજરાતી. અને એ આપણી પરીક્ષા યાદ રાખજો, આપણું ગૌરવ છે. આ દેશને આઝાદ કોણે કરાવ્યા છે? કોણે? ગાંધીજી ગુજરાતી. હા હા, આપણે ગાવું નથી, પણ મહાત્મા ગાંધી ગુજરાતી છે. અખંડ ભારતનું જેણે નિર્માણ કર્યું એ સરદાર વલ્લભભાઈ પટેલ ગુજરાતી છે. અખંડ ભારતના એ સંકલ્પને સિદ્ધ કરવામાં જેણે સૌથી પહેલા પોતાનું રજવાડું આપી દીધું એ કૃષ્ણકુમાર સિંહ ગુજરાતી છે. અને આખું ભારત અત્યારે આપણી સામે, આખી વિશ્વ આપણી સામે બીવે કે આનું વિમાન ક્યાંક ઉડીને ન આવે આ બાજુ. હા, એ મોદી ગુજરાતી છે. ગુજરાતીઓની બોલબાલા છે, કારણ કે આપણને રહેતા આવડે છે. રહેતા તો બધાને આવડે છે, પણ ગુજરાતીઓને દેતા આવડે છે. આખી દુનિયા ફરી લેજો મારા ભગવાન, નોટ કરીને તમે જાઓ અહીંથી, ગુજરાતમાં જેવા તમને દર્શન થાય ને ભગવાનના, એવા દુનિયામાં ક્યાંય નહીં થાય તમારે.